પોરબંદરના ઉદ્યોગનગરમાં આવેલ મીરાનગર અને આસોપાલવ સોસાયટી વિસ્તારમાં વરસાદને કારણે સોસાયટીઓમાં જવા આવવા માટે કાદવ કીચડને લીધે લોકોને પરેશાનીનો સામનો કરવો પડતો હતો, જે અંગે રજૂઆત છતાં પાલિકાએ કાર્યવાહી ન કરતા આ વિસ્તારના લોકોએ શ્રમયજ્ઞ કરીને રસ્તાને ચાલવા લાયક બનાવ્યો હતો. પોરબંદર શહેરના ઉદ્યોગનગર રેલવે ફાટક નજીક આવેલા મીરાનગર વિસ્તાર તથા આશાપુરા નજીક આવેલ આશાપુરા સોસાયટીમાં ભૂગર્ભ ગટર સહિતની ગેસની પાઇપલાઇન વગેરેના ખોદકામ બાદ અનેક જગ્યાએ રસ્તો સમથળ કરવામાં આવ્યો ન હતો, જેથી આ વિસ્તારના લોકોએ અવરજવરમાં મુશ્કેલી વેઠવી પડતી હતી અને વરસાદ વરસતા અહીંની આ સોસાયટીઓમાં કાદવ કીચડનું સામ્રાજ્ય છવાઈ ગયું હતું, જેના કારણે ટુ વ્હીલ જેવા વાહનો સ્લીપ થતા હતા. સ્થાનિક લોકોએ તંત્રને રજૂઆત કરવા છતાં સરકારી જવાબો મળતા હતા અને કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. તેથી અંતે અહીંની સોસાયટીના લોકોએ જ ‘જાત મહેનત જિંદાબાદ'નું સૂત્ર સાર્થક કરીને રસ્તાને ચાલવા લાયક બનાવવા માટે ભરતી નાખી હતી. રોડની આજુબાજુ પડેલા પથ્થરો સહિત કાટમાળ પાણીના ખાડામાં ભરીને લોકોને તેમના વાહનો સરળતાથી અવરજવર કરાવી શકે તે પ્રકારની વ્યવસ્થા ગોઠવી હતી અને કાદવ કીચડ ઉલેચી દૂર કર્યો હતો. આ કામગીરીમાં આ વિસ્તારની યુવતીઓ અને મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોડાઈ હતી. એક તરફ તંત્ર દ્વારા મહાસફાઈ અભિયાનના ગાણા ગાવામાં આવે છે, તો બીજી તરફ અનેક સોસાયટીઓ એવી છે કે જ્યાં કોઈ કામગીરી કરવામાં આવતી જ નથી, જેથી લોકોએ ન છૂટકે જાતે કામગીરી કરવી પડી રહી છે. Nikul Popat, Porbandar Times.